ચાલુ થાય છે એટલે શિવ ચાલીસા, શિવ સ્તોત્ર, શિવ સ્તુતિ અને શિવ ભગવાનની આરતી બધું એને સંભળાયું હતું અને શાંતિથી મસ્ત સાંભળતો હતો. ટી શર્ટ બગાડી છે, આ કપડું બગાડ્યું છે, હે ને, ટીવીમાં જોવામાં જોવામાં. અને મનને છે ને ફોનને એવું જોવું બહુ ગમતું હતું, એટલે ખબર ના પડે બહુ હતા એ આજે સવારે, કેમ કે બહુ રમ્યો હતો ને એટલે બપોરે સૂતો છે. આમ તો જાગે જ છે, જુએ છે અમે શું કરીએ છીએ. અને ટીવી જોતો હતો ક્યારનો, થોડીક વાર ટીવી જોયું એટલે હવે એને એક સરસ ટાઈમ. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં હશો એવી આશા સાથે આજનો અમારો નવો બ્લોગ ચાલુ થઈ ગયો છે. અને મનભાઈ જો સવારમાં ઉઠી અને આજે કિસ્સુ નીચે આવી એ પહેલાં એને છે ને વહેલો ઉઠી ગયો હતો. અને આજે મેં એને દૂધ બિસ્કિટ નહોતું ખવડાવ્યું, આજે એને બનાના શેક બનાવીને પીવડાયો હતો અને એને ભાયો પણ ખરા. તો બનાના શેકમાં મેં એને ખાંડ કે સાકર કે ખજૂર કે એવું કશું નહોતું બનાવ્યું, બનાના હતું, પછી ફોતરા વગરના પેલા ડાળિયા ચણા આવે છે, ગોળ અને કાજુ બદામ અને અખરોટનો પાવડર અને એ બધું મિક્સરમાં દૂધ નાખી અને મિક્સરમાં ફેરવી અને પછી એને પીવડાવ્યું, પણ એને મજા આવી ગઈ. અને અત્યારે સવારે એને જે મેં પીવડાવ્યું હતું દૂધને બનાના શેક બનાવી, એટલે એનું મસ્ત પેટ ભરેલું હતું. આજે દૂધ બિસ્કિટ કે એવું કશું નહોતું ખવડાવ્યું. અને અત્યારે મેં એના માટે રોટલી દહીં નાખી અને વઘારી છે, હમણાં રોટલી વઘારેલી ખવડાવીશું. અને આજે મનભાઈને ઊંઘ નથી આવતી એટલે મૂડમાં છે થોડા, અને ક્યારનો ઉઠીને તરત વહેલો ઉઠી ગયો છે અને આજે ઊંઘ પણ નથી આવતી એટલે બેઠો બેઠો બધા જોડે વાતો કરીએ, સાંભળે છે, રમે છે. અને પછી હમણાં એને જમાડીએ, પછી આગળ મળીએ. મન આજે તો ટીવી જોતા જોતા જમતો હતો, તો બધું એણે બગાડી મૂક્યું છે. આજે ટી શર્ટ બગાડી છે, આ કપડું બગાડ્યું છે, હે ને, ટીવીમાં જોવામાં જોવામાં. અને મનને છે ને ફોનને એવું જોવું બહુ ગમતું હતું, એટલે ખબર ના પડે બહુ, પણ આપણે ગીત કે એવું ચાલુ કરી દઈએ ને તો એ ફોનમાં સાંભળતો હતો. એટલે હવે એને મોટું ટીવી આવી ગયું છે, એટલે ટીવીમાં જોશે, એને ભજન ગીત બધું કાર્ટૂન એવું કરી દઈએ ને તો બેઠો બેઠો જોશે, એટલે થોડો એનો ટાઈમ જાય. તો આજે જો એને જમાડતી હતી ટીવી ચાલુ કરીને, તો એણે બધું બગાડી મૂક્યું છે. હવે મન જમી રહ્યો છે ને બેટા.
તો અત્યારે મિત્રો અમે રીલ બનાવીને ફ્રી થઈ ગયા છીએ અને મનભાઈ જો બપોરના સૂતા હતા, એ આજે સવારે કેમ કે બહુ રમ્યો હતો ને એટલે બપોરે સૂતો છે. આમ તો જાગે જ છે, જુએ છે અમે શું કરીએ છીએ અને ટીવી જોતો હતો ક્યારનો, થોડીક વાર ટીવી જોયું એટલે હવે એને એક સરસ ટાઈમ પાસ મળી ગયો કે ટીવી થોડીક વાર અડધો કલાક કલાક જોશે. અને હવે સાંજ પડી છે એટલે સાંજે હું એને બહાર ખુરશીમાં બેસાડીશ. એટલે લગભગ અત્યારે 5:30 વાગે છે તો 6:30 7 વાગ્યા સુધી બહાર બેસશે, બહાર બધા છોકરા રમતા હશે એ જોશે અને પછી એને જમવાનો ટાઈમ થશે એટલે અંદર લાવીશું, પછી એ જમશે, પછી આપણે હમણાં મળીએ એને. જમીને નવરા થઈ ગયા છીએ અને મન બેસે છે અને મન અત્યારે ટીવી જોતો હતો. હવે ટીવી આવી ગઈ છે એટલે ટીવી જોતો હોય છે બેઠો બેઠો. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને દશામાનું વ્રત પણ ચાલુ થાય છે, તો દશામાં સૌની દશા સારી કરે એવી બધાને પ્રાર્થના, દશામાને પ્રાર્થના. અને મનભાઈને આજે જો સવારે મેં છે ને એને શ્રાવણ મહિનો ચાલુ થાય છે એટલે શિવ ચાલીસા, શિવ સ્તોત્ર, શિવ સ્તુતિ અને શિવ ભગવાનની આરતી બધું એને સંભળાવ્યું હતું અને શાંતિથી મસ્ત સાંભળતો હતો. અને શિવલિંગ નાનું અમારા મંદિરમાં છે એને મેં એને દર્શન પણ કરાયા હતા, કેમ કે મંદિરે અત્યારે ભીડ હોય અને એને લઈને જવાની થોડી તકલીફ પડે એટલે એને આજે ભગવાનના દર્શન કરાયા હતા. પણ એ ભાઈ ટીવી જોવે છે અત્યારે, ટીવી તરફ ધ્યાન છે એનું. અને આપણે એક રોજ એવું નક્કી કર્યું છે કે કંઈક શંકર ભગવાનનો મહિમા છે આ શ્રાવણ મહિનામાં, તો એમની એક વાત કરીશું. તો ભગવાન એટલે સૌથી ભોળામાં ભોળા દેવ હોય તો એ શંકર ભગવાન છે. એટલે શંકર ભગવાન એટલા ભોળા છે કે એ આપણે એક બીલીપત્રના પાનથી પણ પ્રસન્ન થઈ જાય છે. તો એમની એક વાત છે કે એક પારધી શિકાર કરતો હતો જંગલમાં અને એ આમ તેમ જોતો હતો, હરણની રાહ જોતો હતો. તો એને ત્યાં દેખાતું નહોતું, તો ત્યાં એણે એક પથ્થર હતો જે એની પર પગ મૂકી અને એ દૂર દૂર સુધી જોતો હતો. અને પછી ત્યાં ભગવાનને પ્રસન્ન થયા, ભગવાન શંકર. અને શંકર ભગવાને કીધું કે તું જે માંગવું એ વરદાન માંગ, હું તારી ઉપર પ્રસન્ન થયો છું. તો એ પારધીએ કીધું કે હું તો આ પાપ કરું છું, શિકાર કરું છું અને તમે મારી ઉપર પ્રસન્ન થયા, મેં તો તમને કંઈ પૂછ્યું નથી, તમારું નામ નથી લીધું. ત્યારે ભગવાન શંકરે જવાબ દીધો કે લોકો મારી ઉપર ફૂલ ચડાવે છે, બેલપત્ર ચડાવે છે, દૂધ ચડાવે છે, જળ ચડાવે છે, પણ તું તો આખે આખો જ મારી ઉપર ચડી ગયો એટલે હું પ્રસન્ન થયો છું. એટલે જે પથ્થર ઉપર એ ચડ્યો હતો એ બીજું કંઈ નહીં પણ ભગવાન શંકરનું શિવલિંગ હતું. પણ તો પણ ભગવાન એની ઉપર પ્રસન્ન થયા, કેમ કે એના એનો ભાવ ખોટો નહોતો કે એને ખબર પણ નથી કે આ ભગવાન છે. એટલે ભગવાન શંકરને એટલે જ ભોળાનાથ કહેવામાં આવ્યા છે કે તમે દિલથી જે પણ માંગો અને જે રીતે કરો, એમના કોઈ નિયમ નથી કે તમે આવી રીતે એમની પૂજા કરો કે આ ચડાવો કે આ ચડાવો, પણ જે પણ એમને બે ચોખાના દાણા મૂકો તો પણ ભગવાન સ્વીકાર કરે છે. એટલે આ મહિનો આપણો શ્રાવણ મહિનો છે, એ ભગવાન શંકર બધાને આવી રીતે જ પ્રસન્ન થાય અને બધાને આશીર્વાદ આપે અને મારા મનને પણ આશીર્વાદ આપે અને મનને સારું કરી દે એવી ભગવાનને, ભોળાનાથને મારી પ્રાર્થના. અને બસ આ જ વાર્તા સાથે આપણે આજનો બ્લોગ પૂરો કરીશું. તો હવે રાતે 10:30 થઈ ગયા છે. અને આ જે વાર્તાઓ છે એ આપણે નાનપણમાં મેં સાંભળેલી છે. આપણે કોઈ એવા કથાકાર કે મોટા સાહિત્યકાર નથી કે બધું એકદમ જ બધી વાત હોય સાચી, પણ નાના હતા ત્યારે અમે પણ આવી વાર્તાઓ બા દાદા જોડે સાંભળતા હતા. અને શ્રાવણ મહિનામાં જ્યારે નાની હતી હું ત્યારે શ્રાવણ મહિનો આવે એટલે હું શ્રાવણ મહિનાની બહુ રાહ જોતી, કેમ કે અમારે એક નિયમ હતો, મારા પપ્પાને ગવર્મેન્ટ જોબ હતી અને અમારે શ્રાવણ મહિનો હોય ને એટલે ત્યારે રોજે મારા પપ્પા વહેલા આવી જાય અને અમે રોજે નીલકંઠ મહાદેવ ત્યાં હતું, ત્યાંથી 2-3 કિલોમીટર દૂર થાય, એટલે અમે રોજે ત્યાં ચાલતા જઈએ, ભગવાનના દર્શન કરીએ. અને મેળો પહેલાં તો અત્યારે જેવું નહોતું કે આટલા ચકડોળો ને એવું બધું હોય, મેળામાં જ હોય. શ્રાવણ મહિનો આવે એટલે મેળો હોય, એટલે અમે એટલા ખુશ થઈ જતા. અને શ્રાવણ મહિનાની અમે પહેલેથી રાહ જોતા હોય કે નવા નવા કપડાં પહેરીએ, બહાર જઈએ, મેળામાં જઈએ. એટલે હવે તો બધું બંધ થઈ ગયું અને અમારે મન આવ્યો પછી તો બધું બંધ થઈ ગયું. એટલે પણ તો પણ મને શ્રાવણ મહિનો બહુ જ ગમે છે, શ્રાવણ મહિનાનો મહિમા. અને બસ આ જ આપણી વાત સાથે અમે આ બ્લોગનો એન્ડ કરીશું. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને અમારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.